આ પેલું કાલે તો મારા આમ મહિનામાં કેટલું ખોટું થયું હોય, સારું કહો તો હું ખોટું થાય હ, પણ આ તો અવરું જ થાય મારે. પણ હવે શું કરવું પડશે? હવે તો મારે બદલાઈ જવું, આખું બદલાઈ જવું. હારાનો ભલો, હારાનો જમાનો જ નહીં રહ્યો સારું કરવાનો. તાને હું મારે હે ને આફર તો શું કરું કે ખોટું જ કરવું હોય એટલે સારું રે, સારું થાય. હવે ખોટું કરવાનું જ ચાલુ કરવું હોય. આ તો પેલા હો, હવે લડારું પેલા પાઇપ વાળા અને આ પેલા એમને બી લડારું. અલે.
રાખુભા.
ઓ તમનું હા.
કશું નહીં, હવે તમને બોલવાનું મન થતું નહીં કે જરા પાઇપ ભાગી નાખી હતી, અમારે તોડી આલી હતી.
એટલે મેં નહીં તોડી, હું તો તમારું સારું કરતો હતો.
કશું હારું નહીં, પાઇપ તોડી હારું કહેવાય?
હારું જ કે, પણ હું સારું નતો કરતો, તમને કઈ હું જોઈન્ટ કરી આલું, પણ હારું ફાટી ગયું તો હું શું કરું?
તો તે તો મારા માટે કરો, તમારે કરવાની જરૂર નથી.
તો હું શું કહું તમને, પેલા પલુભા ખરા? પેલા એ તમારા ભય જ નથી.
હવે મારા ભાઈ. હમ.
એવા હા ને, હું જતો તો શેતમ, તો આમ ટુબ્બારો આમ નમી રહેલો પેલું ઝાડવું, તે હારું ઓમ કરીને ભાગી નાખ્યું કે મારે શેતમ નડહ કે.
હમ. હમ. હવે એ તો એમનું હોય તો ભાગી નાખે, મારે શું લેવા દે એમને?
શું એમનું હોય?
મારે તો નહીં રાગ આવતો એમની જોડે.
પણ ના આવે એટલે જ કહું, આ તમારું હતું, તમારું.
મારું હતું?
તો તમારું જોઈ આવજો છે તમે જઈને.
મારું શું લ્યા ભાગ્યું છે?
ભાગી નાખી તો લાય આવો તમારા પર એટલી.
હા, તો જવું એમને યાદ આલું હું, એવા બહુ ચરબી ચડી રહી છે એમને. એવું કરાય?
હાલો.
કોઈનું ઝાડ ભગાય?
ના ભગાય, પણ ભાગી નાખ્યું. મારો હગ્યો આખે ઓમ ઓમ જોઈ રહેલો, આમ કમ્પ્લીટ કેમેરાની જેમ આમ ફોકસ કરીને આ હારું ભાગી નાખ્યું લો.
હમ. હમ. હા, જવું તો એમને યાદ આલું હું, પણ તમે સાચી વાત છે ને પાછી?
ના, એકદમ કહ્યું જ છું કમ્પ્લીટ, મારો હગ્યો આખે જોયું.
પણ તમે તો પાછા જૂઠું બોલો તો એવું થાય.
ના, જૂઠું નહીં બોલતો, હું બોલતો છે જૂઠું?
તમારો બહુ ભરોસો કર્યા જેવો નહીં પાહો એટલે.
ના ના, સાચું જ કહીએ આપણે, જૂઠું કોઈ દિવસ બોલતા જ નહીં.
હા, તો હું જઉં.
હાલો એને પ્રસાદી હો.
હાલું, અને તમે આવજો પાહા.
હું આવું છું.
હવે પૂરું કરાવવું પડશે ને પાહુ તમારે.
હો, હું આવું, તમે ટેન્શન ના લેશો.
હા, જવું છે તો.
હાર જાવ. હારું રાગ આઈ ગયો હો, વાદરા ના નેહણી આપી એટલે કુદા જ સીધો. જહું જોવા મજા આવશે આજે તો, રાગ આઈ ગયો હો. જોવા જવું હવે એ ખેતમ પોકે ને એટલે હું.
લે આ ઉભો રહ્યા છે, ઓય ઉભો રહ્યા.
હા ભાઈ, બોલો ને.
ભાઈ ભાઈ વાળો, આ મને વાતમાં ને એક ઝાડ ભાગ્યું, આ ટુબાર કોને ભાગ્યો બોલ હેડ.
અમારું હતું ને ભાગ્યું અમે તો.
તમારો એટલે સિસ્ટમ નું તમારો થઈ ગયો, આ નમી રહ્યો તો તમારો થઈ ગયો, તમારી બાજુ આવ્યો એટલે ના ચાલે એવું.
હવ.
તું ટુબાવાના પૈસા આલ દે, નકર આ લાકડી હજી નહીં થાય.
અરે જતા રહો હેડો આમ.
જતા રહો એટલે ઓય.
મોટા જોણ કઈ બોલતા નહીં એટલા.
મોટો એટલે એવું નહીં, મારું હોય એટલે હું, હા, મારું એટલે કહું.
શું આમ છે તમે? હા? મારું હે, નહીં તમારું. મારે મપાવો તો મપાઈ લો.
મારું હો, જો આ મપાયેલી છું, પણ આ મારું હો. જો તમે આ યધોણી જોઈ લો, ના હોય તો એવું હોય તો આ તમારે આ લેબડી સીધું આવે ને એટલે બધું મારું જ હોય, સમજો.
તો જેડો મપાઈ લો. તો આ પેલા એને સીધું આવે, તમારે જેડો જોવા.
ના, એ હું મોટો કે તું મોટો મને બધી ખબર હોય ચો આવે હ.
તો મોટા થઈને આમ થોડી મર્યાદા રાખીએ તમારી તો તમે.
માથામાં લાકડી મારે.
તારા
લાકડી વાળી થશે. જો અવાજ નહીં મારો, આ તો ભાઈ જોડીને હું મારતો નહીં.
હા, મોટા ભાઈ દોણી તમારે થોડીક મર્યાદા રાખે એટલે તમે પાછા અમારે નહીં મળે અમારું છે.
ના, માર પૈસા આલ દેજે, પૈસા મને આલ દેજો. મારે કશું જોઈએ નહીં. આ ઝાડ મારા મોટું થાત તો 20 થી 25 હજાર નું થાત, બરાબર? એટલે મારા 25,000 રૂપિયા જોઈએ, નકર આ લાકડી હગી નહીં થાય.
હવે જતા રહો તમે, આપા આવતા નહીં કદી અમારે કશામ નહીં તમે.
ના, હું નહીં જાઉં. એ તો એમ તો અમે તો આવીએ, તમારે તો અમારે રાગ જ ના આવે તમારા જોડે.
નહીં તો એ હગવાન નહીં અમારે.
હા રે, તમે હદ એવા એટલે ના રાગ આવે.
મારા છોકરો પરણાવે આમાં તમે દેખાતા જ નહીં.
ના, હું અમથોય ના આવું, એ પણ ડાફર કરવાય નહીં ને. મારે તો ઘણા ગામમાં બોલાવનારા હા. જો બોલો, પૈસા આલવાના કે પછી લડાઈ કરવી હે?
નહીં હાલવાના, જાઓ.
હા, આ પડી જશે હો, સાચું કહું.
હવે
માર ખાવો હોય તો તૈયાર થઈ જાઓ, પૈસા આલવા સીધી સીધી રીતે આલ દો, નકર માર ખાશો.
કશું ને હરખું કરાય ને, હરખું કરાવ દે.
ના, એ તો હરખું જ છે બધું. એ શું હું કહ્યું એટલે પત્યું, વાત કરે હતી.
ના ચાલે.
ના, શું ચાલે? હું કહું એટલે પતી ગયું, બીજી વાત ના આવે. જો પૈસા આલવા હોય તો આલો, નકર હવે આ હગું નહીં થાય.
નહીં રૂપિયો મળે, જાઓ.
હા, નહીં રૂપિયા મળે એટલે
આ ભાઈ થઈને મારા અડવા નહીં થતું.
ભય થાય ને એટલે ચમનું, એટલે પૈસા થાય એટલે થાય.
હા, મોટાની જરીક મર્યાદા રાખું હું.
શું થયું, શું થયું?
મર્યાદા એટલે
આ કાલે જો ને પેલું ઝાડ સીધું કરતા ભાઈ ગયું, એમાં આવી જાય લડવા આવે.
હા,
હે,
હો,
પણ તમે મને પૈસા રાખુ ભાઈ મને કહ્યું તું કહું અમને જ ભાગ્યું હો, અમને જ ભાગ્યું એમ કહ્યું હો.
તમે જરીક સમજાવો મોટા હેઠળ જરીક.
તમે ભાગેલું ને?
હા,
તમે ભાગેલું?
કોને ભાગ્યું તું ઝાડ? બોલો.
તમે ભાગેલું ને?
એ તો હું ઊભું કરતો હતો ને તમે નતું લાવો કે સીધું કરી આલો.
અલે હું તો મેં તો ખાલી આડ્યો તો, હું આમ કશું કર્યું નહીં મેં.
હા
મારે જેને ભાગ્યું તમે ભાગ્યું, તમે ભાગ્યું તો એ મારે નહીં જોવાનું. રાખુભા તમે નતા કહેતા મારે હગી હોય છે, જોયું અમને ભાગ્યું એમ?
રકબા આડું તમે બોલો. હા, તમે તો હતા ને, તમે કે લાવો હું ઝાલા લાગુ ને એમ કરીને ભાઈ
બોલો, તમે બોલો નકર તમે પડે હ.
અલે એ તો હે ને શું થયું, ઓમ કરવા ગયો ને, ઓમ કરવા કે મારું હારું ભાઈ ગયું મારા હાથે.
બોલો નકર પડે હ. હા હા, પણ એ વાત સાચી, પણ આ ઝાડ કોનું એમ કે પેલા બરી ભાજી જ ભાજી હોય, પૈસા હું લઈ લે હમની જોડે.
હરખું કહી દો તમે.
તમે બાજુ કોને બાજુ માર નહીં જોવાનું. પણ આ ઝાડ માર બાજુ હો કે નહીં બોલા જો.
આ તમારી બાજુ,
હા, ત્યાર પરથી
આડું તમે બોલો. હા, તમે કાલે હું ઊભું કરતો હતો.
પૈસા માર થાય કે ના થાય ઓને લેવાના? બોલો.
આ તમારો જ દાડો હતો બસ.
હા, કેટલા પૈસા થાય? આ મોટું થયું હોત તો કેટલા થાય એમ કે પેલા.
આ 20,000 તો સાહેબ.
બસ તા કહી દો હમણાં 20,000 રૂપિયા આલ દેના, કારણ હું પછી તમારે.
હાલ દઈશું,
હા, 20,000 થાય.
હા, આપ મને આપી દેશે.
સમજાઈ દો અમને, એમને હાલ દઈશું તો જાઓ.
હા, એમને એમ કોણ હતા
હા હા, તે કશો વાંધો નહીં, આપડે કયો કશો વ્યવહાર નહીં.
કશું વ્યવહાર નહીં
પૈસા આપે તમે જે આપશો.
તો આલીશું જે હાલવાના.
એ 25,000 થાય, પણ ભાઈ એટલે 20,000 માં તોડ મૂકું હું.
હારે હેડો, આવો તમે ઘેર જાઓ તમારે ઘેર.
એટલે આવું ના હોય
કાલે અહીં નેકરતા નહીં, અમારે છે તમને નેકરતા નહીં, તમારે પગલો ના જોઈએ.
પણ આ વાણો તો
પણ આ રસ્તો હોય એટલે રસ્તે રહીને તો નહીં કરવાના જ અમે.
અહીં ટ્રેક્ટર નહીં કાઢવાનું, ગાડું નહીં કે ગાડી નહીં, તમારા તમારા
ના, રસ્તે રહીને તો નહીં કરવાના જ અમે.
ના કરું, ના કરું.
પાડજો.
ના, પૈસા તમારે આપવા પડશે ને, આ રસ્તે રહીને નીકળીશું અમે.
અત્યારે આખું બા કહી દો જાય ભાઈ.
હારું, મને પૈસા આલી જજો રાખુભા.
લે હાલ દે.
હા,
લડશો ના, છૂટા પડો અને પોતપોતાના ઘેર જાઓ.
આ તો મોટા સમજીને કશું નહીં કરતા એટલે
હારું, અમે નોના સમજીને કશું નહીં કેતા બોલતા પા.
લડશો નહીં બિલકુલ.
જાઓ. લે હેડો રાખો.
પૈસા તમે આલી જજો રાખુભા, રાતે આલી દેજો, બરાબર? હું હેડ્યો, મને પૈસા જોઈ ગયા.
અલા છોકરા, એ બેટા, અરે મારા ભાઈને તું કહી આવજે, મારી ખબર લઈ જાય, બીમાર થઈ ગયો છે કેટલા ટાઈમ.
બોલો કાકા. તમે ટેન્શન ના લેશો, કયા એવું એ.
હારું, કહી આવજે મારા ભાઈને ખબર લઈ જાય મારી, હો.
સારું. ઓ કાકા, ચો જાઓ? હું તમારા ઘેર જ આવતેલો.
જમ શું થયું છોકરા?
એ તમાર ભાઈ એલા મરવા પડે. હા.
એ ના હોય યાર, કાલ તો અમે ભેગા થયેલા, મારા ભાઈ તો ઊભો નહીં થવાતું યાર. એટલે ભાઈ, એટલે શું થયું? હા, બેઠા થાવ.
અને ભાઈ, હારું બહુ બીમાર થઈ ગયો, દાખવી ગયો ભારે આપે તો બેઠું નહીં રહેવાતું, ઊંઘી નહીં રહેવાતું, બેહો ને.
તમારું તો શરીર બહુ એ થઈ ગયું. હા, તા. પણ મને કહેવાય ના તમે બીમાર હતા.
પણ કોની જોડે હંધે હું મોકલું? કોઈ આવે જતું હોય તો કેવડાવું. બે જણા જોડે મોકલાય તા હંદેહા. પાવ આ છોકરો આજ કર્યો તો એની જોડે મોકલાયો હંદેહો.
તો પેલા રાખુભા જોડે 10,000 મોકલાયેલા પેલા ઝાડના, તે નહીં હાલે તમે?
હવે પણ એમ ના, મને તો કશું આલ્યું નહીં તા.
તો એ ખરા મોણા.
તો હું કીધું પૈસા પૈસા મોકલાયા તો કીધું દવા કરાવું, પણ કોઈ પૈસો નહીં ને કશું નહીં, મારા જોડે પૈસા નતા. અને ઝાડ હાતર હું ખોટું બોલી ગયો તમને.
તો એ કોણ આ ઝાડ ગયડા હતા નતું ના લડવાનું હોય.
પણ હવે લડી લડાઈ કરી પછી હારો બીમાર પડી ગયો હું તો.
હમ
આ તો ઝાડ હાતર ચો લડ્યો એટલા હાતર બરી ભાગી ગયું, ભાગી ગયું, વાંદરો ભાગી નાખત નહીં રહેતા.
મોય એ તો છોડો આપણે. હા,
હવે ઝાડ બરી, હવે પૈસા નહીં જોતા મારે, રાખુ જોડે પાછા લઈ લેજો તમે.
હવે તો એમને બોલાવવું હોય ગાડી, પણ આપણે તો આપણા બે રાગમાં રહીશું આપણું.
હો. હો, એ તો આપણે રાગ રાખીશું, કશો વાંધો નહીં, બરી નહીં લડવાનું આમ ફરી.
હવે હવે એ શેડો કાઢીને એક જ કરી નાખીએ.
હો હો, એ કઈ નાખીએ વચ્ચે જફા જાય.
હો,
હારું, આ સાથી બહુ વીતે હ હમણાં.
હા, તો હેડો તમે દવાખાનામાં લઈ જાઉં, ગાડી બોલાવું.
ના, એ તો દવાખાનામાં તો જઈને આવ્યો, પણ ફરી જઈ. ઓ બે.
તો પછી હું તો ઘેર નહીં જતો, અહીં જ રહું, આ તમારી સેવા કરું.
હા, સેવા કરજો, બે દાડા રહેજો.
હા,
અને પેલા પૈસાનું કહેજો રાખું, પણ ફોન ના હોય તો કરો. અને
રાખું બંધ કરું ફોન.
હો, ફોન કરો, હું જરીક આડો પડું.
હા.
આમ સારું લાગે, આમ જરીક વાર વીતે એવું થાય.
હારું રાગ આવી ગયો. હા, પેલું ખોટું કરીને તે 10,000 વાળા પેલા સુબા આવે ના, રાગ આવી ગયો ને આ ફ્રી ફાયર તો મજા આવી જાય રમવાની. અલે અલે અલે, એ પણ ના જે લે, હું આમ જાને લે, લે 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 લે, પેલો હાન તો મારશે હેડ જો. અલે આ દતો કેતો હું કે આ મોનતો નહીં ને, આવું ચાલતું છે. અલે એ પણ ના જે કહ્યું ના લે, આ બતાવી રિવ્યુ આપ, રિવ્યુ આપ. અલે આપા હંતાઈ રહ્યો હ, તું એ પર ના આય. લે આ ચિયાનો ભાવ ફોન, આ ચિયો ટપક્યો વચ્ચે.
એ હાલો
અલે કોણ બોલે?
રાખુબા,
હા.
10,000 આલેલા કે નહીં મારા ભાઈ?
મારો દિયર લઠા ગયા. હા, શું કહો? હા.
10,000 આલેલા તમને આલવા.
અલે, હભરાતું નહીં કહ્યું.
બેરા થઈ ગયા કયો?
ના, નહીં બેરો થયો. શું કહો? હા.
10,000 આલેલા, આલેલા મારા ભાઈ કો.
10,000 લ્યા, ભૂલી ગયો હ.
એટલે હેડો આવો તમે, એ બીમાર પડ્યા હે.
લ્યા, ખરું થયું. હારું હેડો, વપરાઈ ગયા. મારા દિયર વચ્ચે ભંગ પડાયો હ ને આ પૈસા તો આપવા પડશે ને આખા ગામમાં વાતો હોય એ પણ મારી લાઈન આપ્યો દે ને ગમે તે આગા પાછી કરીને પેલા ઓછી ના.
ભાઈ, હાર લાગે હે તમને?
હો, હાલ લાગે હો.
હા, મારા ભાઈ છે.
હા ગુરુ, તો આમ આમ થતું બા, શું થયું?
એ આવો રાખુભા.
રામ રામ.
આ બીમાર નહીં?
હા, પૈસા બીમાર હા?
હા.
ઓ, બીમાર થઈ ગયો.
લ્યા, તમે તો ખરું કર્યું નહીં.
તમે બેહો.
હા, મારું બીમાર થઈ ગયો.
બીમાર થઈ ગયા. તારું પૈસા વપરાઈ ગયા પેલા ઝાડવાના, તે અમને આપેલા મને પણ વપરાઈ ગયા.
ભાઈ,
બરાબર, વપરાઈ જાય તો વપરાઈ જાય, અમને ભાઈ પાછા દેજો, અમને કોમ ના હોય.
હા, તે અત્યારે હું ઘણી જગ્યાએ ફરી પણ ના મેર પડે, પણ મોડે બોડે આપી દઉં.
પણ તમે આવું ખોટું ખોટું હલાડી અમારે લડાર કરાય ને તમે. હા,
હા હા, ધંધા ના કરશો.
આ તો શું થયું કહો, તમારે પેલું પાઇપ હમ કરો ગયો તો ફાટી ગયું. પેલા કનુભાન ટોટ્યો ઉતરી લો તો હમું કરવા ગયો તો એમને પેલું એવું થયું.
હમ
ફરી પેલો હમણાં આ તો તમારું ઝાડ હું સીધું કરવા ગયો તો એ ભાઈ ગયું. એ કઈ લાઈન કઈ પેલું હા ખોટું કરવાનું ચાલુ કરું તો મારું સારું થાય, તો આ તો અવરું થયું.
હમ.
અમારે બે ભાઈ વચ્ચેનો રાગ તમે બગાડ્યો ને.
પણ આ
ના,
તો ફરી લડાયા તમે, પહેલી વખત લડાયા હતા અમોન.
હા, ઘરે ઘરે નિયમ નહીં આવે તો તમારી તો.
હવે તો મારા નિયમ કરવો હે ને. ના ના, મારશે નહીં હવે તો હે ને.
હમ? ભાઈ, તમે કહેતા હોય તો.
ના ના, મારથી નહીં બરે હવે
હમ.
હવે મારો નિયમ કરો.
મારે કોઈ.
હા, કોઈને અડચણ નહીં તારવી, કશું કરવું જ નહીં. શાંતિ ઘેર કોમ કાજ ના આપણે પોતે કશું માથાકૂટ જ નહીં, સીધા સાદા.
હં. હવે અમને ધ્યાન કોઈ બર્યું.
હવે કોઈનું એવું કરવું જ નહીં.
હવે જે થયું થયું. આ તો અમે ભાઈ ભાઈ સંબંધ પર આવી ગયા હતા. આ સંબંધ એકબીજા નહીં એવો સંબંધ રાખવાનો, આ ઝાડવા ખાતર બોલો.
હવ.
હવે તમે ભેગા રહેજો, બીજું શું કહું.
હોવે, તો અમે ભેગા રહેશું. પહેલી વખતે તમે વડાયા હતા મોર, ખબર હે?
એ તો અમુક ચોઘડે એવું એટલે અવરું થાય નહીં.
હો, તમે જ અવરા હો.
લે હેડો હવે તમે ઉપડો.
હો,
હો
સારું, હું જાઉં હો.
હવે કોઈને આવું લડાડતા નહીં ને કદી.
હો.
સારું, અને ગોરી બોરીઓ ખાધા પા. હા, નકો ખબર હે ને.
હારું, એ તો ખાઈશું. ના, એમ જતા રહીએ, હજુ તો બહુ જોવાનું બાકી હે.
હવે જવું હે કે તમારે?
આ હે અરે.
હા. બેહતા હું આમાં ઊંઘું. હમ.
હવે
હા, બરી.
જુઓ,
હમ.
આવા તો લડવર કરાવે, પણ બે ભાઈઓ વચ્ચે રાગ હોય તો બે હોમાં હોમી કોમ આવે.
હવે. હા. હવે હારું, હવે લડાઈ નહીં.
હમ. ના લડાય.
હારું, હવે નહીં લડવાનું આપણે તો બીજાને કોઈ નહીં લડવાનું નહીં કોઈ.
અને બે ભાઈઓ વચ્ચે રાગ હશે તો બધું ઘરમાં હેડશે.
હવ, કોમ હે, સાચી વાત છે.
અને હા, આ શું કહો, છોકરાને લગ્ન લો તે પાછા તમે.
હારું, એ તો હવે સારું થઈ જશે એટલે હું આવી જઈશ.
ના ના, થઈ જવાનું સારું.
હવે આવી જઈશ તો હો.
હમ. હા, હારે.
સારું, તમારે જવું હોય તો જાઓ તાર. હું તો આરામ કરે.